તો હેલો ગાઈસ, પહેલાં તો સ્વાગત છે તમારું આપણા નવા બ્લોગમાં. ને આજે બ્લોગ એટલા માટે બનાવ્યો કે ઘરે આપણો બજારનું તો ચવાણું તમે બધા ખાતા જ હશો, પણ સ્પેશિયલ આપણે બનાવવાનું છે સવારના ચા ભેળા નાસ્તા માટે ઘરે ચવાણું, બરોબર ને? તો જોડાયેલા રહેજો આપણા બ્લોગમાં, આગળ બી બતાવી દઉં કઈ રીતે ચવાણું બનાવવાનું, શું શું આઈટમ જોવે. તો પહેલાં તો આપણે લઈને બેસી ગયા છીએ મગફળી. એટલે મગફળીના દોણા, હવે મગફળી ફોલી અને પછી એના દોણા કાઢીને બધી આગળની પ્રોસેસ જોવા માટે જોડાયેલા રહેજો બ્લોગમાં. તો એટલી ઘડા બધા હવે મગફળી ફોલી અને દોણા ભેળા કરવાના છીએ, તો એટલી ઘડા આપણી મગફળી ફોલી નાખીએ. તો ચલો ત્યારે ગાઈસ, મગફળી ફોલાઈ ગઈ છે અને એનો સામાન તમને બતાવી ગયું. પહેલાં તો એક આ ટાઈપનું આવશે મકાઈ પોહા. આ રીતે મકાઈ પોહા અને તીખી સેવ અને સી મમરા પૂનમ. ચલો ત્યારે આ બાજુ તેલ ગરમ કરવા મૂકી દીધું છે ગેસ ઉપર. આગળનો કદાચ બ્લોગ જોયો હોય મગફળીવાળો, એમાં ગેસ થઈ જતો, ગેસ ભરી નાખ્યો છે, એટલે હવે એની પ્રોગ્રેસ ચાલો. તો ગઈશ, આ બાજુ રહી જે રાયડાની આવે ગરમ થવા લાગી છે, એ સાઈડમાં અલગથી મૂકી દીધું, ચા નહીં હો રહી છે. અને આ બાજુ તેલ બી ગરમ થાય રહ્યું હોય. એક બાજુ કાઢી દીધા છે મમરા, માછલીઓ ખાઈ રહ્યા છે હો ગેડીમાં, બરોબર ને? ધોયેલી જ છે, નવી લાઈટ છે હમણાં ફ્રેશ. આ બાજુ હમણાં મમરા બધું તળવું પડશે, બીજું ત્રણ બતાવી દઉં આગળ. બાકી રહી મોય અવાજ જોવા આપણો ચોટા નાવડી આગળનું વસ્તુ તમને બતાવીશ. આ બાજુ મેઠી લીમડીના પાન અને મીઠું અને જે રહી નાખી હતી એ બધું મિક્સ કરી અને નાખી દેવાનું મમરોમાં. મીઠી લીમડીના પાન, રઈ, બે જ વીનું અને તેલ હતું, ત્રણ હવે મિક્સ કરીને આખા મમરા મિક્સ કરી નાખવાના બરોબર. નું લાવ હોય એટલે બળો ના ને એટલી વાર રાખવાની. આ બધા મિક્સ થઈ જાય ત્યારે તમને બતાવું. હવે ગાઈસ, હાથ મારા નહીં હો, કારણ કે આવું બધું મને એકચ્યુઅલી આવડતું નહીં, કાલે બ્લોગ જ બનાવું છું હું તો. બીજું એમાં એકચ્યુઅલી એવું છે કે અમારે ફેમિલી બ્લોગમાં મોટું બધું ના બતાવી છે. અને કાલે જોઈ લો, મિક્સ થયેલું છે કમ્પ્લીટ. ગાઈસ, જો ખાલી મિક્સ થઈ ગયું બધું. અંદર લાઇટ વધારે પડે ને એટલે તમને વ્હાઈટ વ્હાઈટ દેખાય, બાકી બધું પીળું પીળું થઈ ગયું અંદર. તો જે મકાઈનું બતાવ્યું હતું, શું હતું, મકાઈ પોહા, આ ટાઈપનું કંઈક આવે છે, જોઈ લો. તો બાકી કાચું કાચું કડક કડક છે.
બીજું બતાવી દઉં, તેલ હજી ગરમ નહીં થયું. તેલ હવે બરોબરનું ગરમ થઈ ગયું. અને જો આ બાકી મકાઈનું જે કાચું હતું એ ચળવાનું પૂરું અને નાખી દેવાનું. આમાં પછી બધું મિક્સ કરી દેવાનું. હજી મગફળીના દોણા તો શેકવાના બાકી જ પડ્યા છે. અને છેલ્લે ઓને શેકવાના નહીં હો, ડાયરેક્ટ તોડી અને અંદર મિક્સ કરી દેવાનું સેવનું પેકેટ. તો આ બાજુ હવે થઈ રહ્યું. ચલો ત્યારે ગાઈસ, એક બાજુ આ રીતે તળવાનું હવે પતવા થયું અને નાખી દઈએ હવે અંદર ભેગા ભેગી સેવ. તો આ રહી લાલ ચોળ સેવ. ગાઈસ, હવે માહોલ જ જમે છે, ગરમ થયો, કારણ કે એક બાજુ તેલ ગરમ થયો અને એક બાજુ આ બાજુ માહોલ ગરમ ચણાનો થઈ ગયો, ચણા શું ચવાણાનો, સબ કુછ મિક્સ. અને ઉપર ગોળો છે, જો જીવડો અંદર પડ્યા છે ને તો બી મિક્સ થઈ જાય, સ્વાદ આવશે બાકી એક નંબર. કારણ કે હમણાં એક તો તેલમાં પડી પાયડ લઈને ડાયરેક્ટ તળાઈ ગયું. બાકી આપણે તો નળ ચીનવાળા બધું કહી જઈએ, આપણે હવે જીવડાથી કોઈ ફરક પડવાનો નહીં, બરોબર ને? અને ઉપર છે લાઈટનો ગોળો, એટલે જે બી જીવડો અંદર પડે ને એના ભેગું ચવાણામાં સ્વાદ થઈ જાય ખતરનાક. બાકી હજુ નથી નહીં પડી અને હારું જ હું હોય બેઠો જ છું હોર રાખવા. તો ગાઈસ, બધું હજી કમ્પ્લીટ કરી દીધું ને હવે નાખી દીધા મગફળીના દોણા. જો બાકી અને વધારે તો ભાવતું હોય ને તો એક મગફળી જે ચવાણા ખબર છે કે લે આવો આ એ શેકાઈ જાય દોણા જ બાકી વીઆઈપી લાગી. જો ભેહન ખોણ મેલે ને એમ દોડિયું ભરાઈ ગયું આપણું ખોણ કમ્પ્લીટ. દાળો ઉગ્યો ને હવે આપી ખાવાનું રહ્યું. જો બાકી લગભગ અરે સેમાણ આવ્યો તો કેટલાનો ખબર છે? 200 રૂપિયાનો. અને ઓમ ચવાણું આપણે આ રીતે અલગ અલગ લેવા જાવ ને તો મિનિમમ 300 ઉપરનું આવે, પણ બાકી ઘર જેવું તો ના જ હોય. તો આ બાજુ કમ્પ્લીટ થઈ ગયું, હવે એવાનો મિક્સ કરવાનું છે. અને આ બાજુ મગફળીના દોણા હવે કમ્પ્લીટ તળાઈ રહ્યા છે. ખાલી અવાજ જુઓ. બાકી રસોઈનું શીખવું હોય તો આવી જવાનું આપણા ઘરે ટ્યુશન, ખાલી કલાકના 1000 રૂપિયા, બરોબર ને? ચવાણું બનાવતા શીખવાડી જાય અને ભેળું ભેળું ખાવાનું કામ આવશે, કારણ કે સ્વાદ આવે છે એક નંબર.
આ સારું થયું. તો ગાઈસ, મગફળીના કલર જુઓ, બાકી દોણાનો બ્લેક બ્લેક થઈ ગયો. તરત અડ્યા જેવું નહીં ને તો હમણાં ખાઈને ચેક કરીને બતાવો કેવું થયું, કારણ કે હું લાય હ બધું તેલ તેલ, સબ કાલા કાલા હો ગયા. ગાઈસ, આપણું ચવાણું બની થઈ ગયું છે એકદમ કમ્પ્લીટ રેડી. જોઈ લો ખાલી, લાસ્ટમાં બધું મિક્સિંગ થઈ રહ્યું છે. થઈ ગયું છે એક નંબર. મિનિમમ થઈ ગયું હશે જેટલું ખબર, વજન બહુ છે, 6થી 7 કિલો, 5થી 6 કિલો તો કમ્પ્લીટ જ હશે. ખાવું હોય તો આવી જાઓ, પાર્સલની વ્યવસ્થા નહીં, ડિલિવરી ચાર્જ લાગે ખોટા ગામમાં, એટલે ખાવું હોય તો ઘરે જ આવી જાઓ. બાકી આપણું ચવાણું થઈ ગયું એકદમ રેડી. તો કેવું લાગ્યું આપણું ચવાણું, બરોબર ના? વિડીયોને લાઈક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. જય માતાજી.